અમુક લોકો કહેતા હોય છે કે હિન્દુ ધર્મમાં આટલા દેવી દેવતા ચમ છે? હિન્દુ ધર્મમાં આટલા દેવી દેવતા ચમ છે? 33 કોટી દેવી દેવતાઓ કહેવાય છે ને, તો એનો જવાબ આલું. કદાચ દેવી શક્તિએ એક એક પ્રાણી લઈ લીધું, પોતાનું કરી લીધું. ભગવાને એક એક પ્રાણી લઈ લીધું કે જેમ બહુચર માએ લઈ લીધો કુકડો, ત્યાં કુકડો મારો એટલે બહુચર માના નામે કોઈ કુકડા ના ખાય. મેલડી માએ લઈ લીધો બકરો, ત્યાં બકરો મારો તો મેલડી માના નામે કોઈ બકરા ના ખાય. બ્રહ્મણીએ લઈ લીધો હંસ, તો એના માટે એની પર એનો કોઈ શિકાર ના કરે. અને દુષ્ટ માણસો તો હંસલાય ખાવા વાળા છે જગતમાં, રાક્ષસો. શક નહીં. હડકાઈ માએ કૂતરો લઈ લીધો, જેથી કોઈ કૂતરાને મારે નહીં. ડર લાગે કે હડકાઈ માને કદાચ રોટી પડશે, એ અતરાજ થશે, નારાજ થશે. ગણપતિ દાદાએ ઉંદેડો લઈ લીધો, જેથી ઉંદેડા ના મારે. સરસ્વતી માતાએ મોર લઈ લીધો. એવી રીતે દરેક દેવી દેવતા ભગવાને એક એક પ્રાણી લઈ લીધું ને. શંકર ભગવાને નંદી લઈ લીધો, જેથી આવા નંદીને કોઈ હેરાન ના કરે, મારે નહીં. આ શું ખોટું? અને ગાયને તો કે માતા કહેવાય, એ તો પૂજનીય છે. તો આ દેવી દેવતાઓ જેટલા છે ને એટલા અલગ અલગ રૂપ લઈ અને અલગ અલગ પોતાનું વાહન કેમ લીધું? કે હિન્દુ ધર્મને માનવા વાળા જે બી છે ને એ માતાજીના નામે કોઈ જીવો પર અત્યાચાર કરે. પણ આજે તો બહુચર માનો કુકડો હોય કે મેલડી માનો બકરો હોય, થઈ જાઓ.